રાત્રે એટલે કે આજના દિવસે વહેલી સવારે લગભગ પોણા ચાર વાગ્યાના અરસામાં રાવપુરા જે પ્રેસ છે સરકારી પ્રેસ એમની સામે એક અજાણા ઈસમની મૃત હાલતમાં પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસની ટીમ પહોંચેલી અને આ મરણ જનારની ઓળખ યશ ઠાકુરના નામે થયેલી સીસીટીવી કેમેરા અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે લોકલ પોલીસની ટીમો એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત હશે અને એમાં ગણતરીના કલાકોમાં છે આ બનાવની જાણ પોલીસને પાંચ વાગ્યાના રસ્તામાં થયેલી અને લગભગ ત્રણથી ચાર કલાકમાં જ પોલીસને આની ભાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે એમાં એક છે ભીમ બહાદુર ઉર્ફે ભીમ ગોપાલ બહાદુર સોની જે નેપાળનો વતની છે અને બીજું છે મેહુલ ઉર્ફે સન્ની મહેશભાઈ માળી આ બંને આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ આમ તો એકબીજાના મિત્રો હતા તરસાલી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક જ જુપિટર મોટરસાઇકલ ઉપર કે જે જુપિટર મોટરસાઇકલ છે એ આ ભીમબહાદુરનું હતું એ લોકો એસએસજી હોસ્પિટલની બહાર ચા પીવા માટે આવેલા ત્યાં ભીમબહાદુરના એક ભાઈની ચાની કેટલી છે ત્યાં અને ત્યાં એ લોકોને અંદર અંદર મજાક કરતાં બોલાચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી અને ત્યાં આ મરણ જરાણે એક જુપીટર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ગુનાવાળી જગ્યા સુધી લાવેલા ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતાં આ ભીમબહાદુરે એને ગળાના ભાગે આખડીના હાડકા નજીક છરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નિપજ અને ત્યાર પછી આ બંને જે મહેશ માળી છે નેહુલ માળી છે એ અને આ ભીમબાદુર બંને ચૂપીને લઈને પાસે નીકળી રહ્યા હતા આ બંનેની ધરપકડ કરી છે અને આગળની તપાસ જ્યાં રાવપુરાના પીઆઈ જાદુ કરી રહ્યા છે એમને આ બંને આરોપી સોંપવામાં આવશે આગળની કાર્યવાહી કરી છે જી આ ભીમ બહાદુર છે એમની વિરુદ્ધમાં પ્રોહિબિશનના અને મારામારીના લગભગ આઠથી નવ ગુના દાખલ થયેલા છે અગાઉ એક મકરપુરામાં મર્ડર થયેલું એમાં પણ તેઓ સગીર હોવાના કારણે વધારે એના ઉપર કાર્યવાહી નહીં કરેલી પણ જે તે વખતે પણ એની સગીર હોવાથી ધરપકડ કરવામાં આવેલી અને ત્યાં તે રિમાન્ડ હોમમાં એ પંદરથી વીસ દિવસ રહેલાની અસર મળેલી છે અને આ પ્રોહિબિશનના ગુના અને સરસંબંધી ગુનાઓને કારણે એની લગભગ બે વખત પાસા પણ થયેલી અને પાસાના એના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા ક્રાઇમ બ્રાન્ચની કેટલી ટીમો હતી અને કેવી રીતે એમને ટ્રેસ કરવામાં આવી અમારા ત્રણ પીઆઈ અને ત્રણ પીએસઆઈની છ ટીમો સવારથી જ લાગેલી હતી અલગ અલગ ટીમો બનાવીને આ ગુનાની ઇતિહાસને ધ્યાને રાખીને અને એ જ્યુપિટરનું જે વર્ણન મળ્યું હતું એને આધારે અને સીસીટીવીને આધારે કઈ બાજુ એમનો રૂટ જાય છે એ બધું અલગ અલગ ટીમોએ અલગ અલગ કામગીરી વહેંચી લીધેલી

કે કોઈ બીજું કારણ છે કે એ તપાસનો વિષય છે કદાચ રિમાન્ડ દરમિયાન કોઈ બીજું કારણ મળે પણ કરે